જિલ્લાના ધોરાજી તાલુકાની સિટી પોલીસ સ્ટેશન દ્વારા તે રાજકો અર્પણ કાર્યક્રમ યોજાયો જે અંતર્ગત ચોરાયેલ મોબાઈલ માલિકોને પાછા આપવામાં આવ્યા હતા ધોરાજી વિસ્તારમાં ઘણા સમય પહેલાં મોબાઈલ ચોરી ગયેલ અને આ મોબાઈલ ચોરી ગયેલ હોય તેની અરજી કરવામાં આવી હતી ત્યારબાદ પોલીસ એક્શનમાં આવીને અલગ અલગ શહેરો અને અન્ય રાજ્યમાં આ ચોરાયેલ મોબાઈલ પણ કબજે કરેલ ત્યારે ધોરાજીના પોલીસ સ્ટેશને દીવા એસપી તથા અન્ય પોલીસ અધિકારીઓ તથા મોબાઈલ માલિકો આ પોતાનો મોબાઈલ સુપ્રત કરવામાં આવેલ અને આ કાર્યક્રમમાં ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા તથા ભાજપ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા ગુજરાત રાજ્યના ગૃહ વિભાગ દ્વારા તેરા તુચકો અર્પણ એ કાર્યક્રમ અંતર્ગત જે ઘણા લાભાર્થીઓ જેના મોબાઈલ ખોવાઈ ગયા હોય ચોરાઈ ગયા હોય એ મોબાઈલ પરત આપવાનો એક સુંદર કાર્યક્રમ જિલ્લા પોલીસ દ્વારા અહીંયા યોજવામાં આવ્યો ધોરાજીમાં અને એ કાર્યક્રમમાં લાભાર્થીઓને પોતાના મોબાઈલ ચોરાઈ ગયા હોય ખોવાઈ ગયા હોય એને પરત આપવામાં આવ્યા અને આ સરકારની નીતિ રહી છે કે તેના ચૂચકો અર્પણ તારી જે ચોરાઈ ગઈ ખોવાઈ ગયેલી જે લોકોની કોઈ વસ્તુ હોય મુદ્દામાલ હોય તો એ જ એને પરત મળે અને સરળ પ્રક્રિયાથી કોઈ પણ જાતની સરળ પ્રક્રિયા હોવાથી શું થાય કે એને જો એફઆઈઆર થાય કે કોર્ટ કચેરીના કાર્યવાહી થાય તો બહુ સમય પણ લાગતો હોય છે અને મોબાઈલ જેવી વસ્તુ એ પણ બિન ઉપયોગી થઈ જાય તો આ સુંદર કાર્યક્રમ માટે હું ગૃહ વિભાગને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને જિલ્લાની પોલીસ ટીમ અને ધોરાજીની પોલીસ ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું સરકારશ્રીનો અભિગમ છે કે પબ્લિકના જે પણ મોબાઈલ અથવા સામાન્ય મુદ્દામાલ છે જે અરજીના કામે પોલીસે રિકવર કરેલો હોય તે તેમને જ ફરત આપવાનો એવો એક ટેરા ચૂચકો અર્પણ એવો એક સુંદર મજાનો કાર્યક્રમ અત્યારે રાખવામાં આવેલો હતો જે કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાને વિસ્તારના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાટલિયા સાહેબ પણ ઉપસ્થિત રહેલા હતા તેમની ટીમ સાથે અને જેતપુર સિટી સ્ટાફના પીઆઈ તેમજ એમના ટીમ દ્વારા જે પણ હોદ્દામાલ રિકવર કરવામાં આવેલો હતો ટોટલ તેતાલીસ જેટલા મુદ્દામાલ મોબાઈલ રિકવર કરી અને નવથી સાડા નવ લાખની કિંમતના મોબાઈલ રિકવર કરવામાં આવેલ હતા જે તેતાલીસ મોબાઈલ પૈકી સાતથી આઠ મોબાઈલ એવા છે કે જેમને આઉટ સ્ટેટમાં જઈને પોલીસે રિકવર કરેલ છે એટલે તમામ જે લાભાર્થીઓ છે કે જેમના મોબાઈલ ગુમ હતા કે જેમને અત્યારે અહીંથી અર્પણ કરવામાં આવેલ છે તે તમામનો એક કાર્યક્રમ રાખી અને જાહેરમાં તેમને આ એક એમની પોતાનો જ ગુંદામાલ આપવામાં આવેલ છે એટલે જે આમનું નામ તેરા તુચકો અર્પણ રાખેલ હતું